એ બેનું, તમારે વેસ્ટર્ન વેરની ખરીદી કરવી હોય ને તો આ વિડીયો પૂરો જોજો. મારા હમ છે, વિડીયો મૂકી ન જાતા. તમારા ફાયદાની વાત હોય ને તો જ હું તમને હમ આપતો હોઉં. અરે, દીવા વેસ્ટર્ન વેરમાં અત્યારે સેલ છે, ચારસો નવ્વાણુંમાં બે શર્ટ, ટી શર્ટ, ટોપ, તમને જે ગમે એ ચારસો નવ્વાણુંમાં બે, જેમાં સેલ છે એની જ વાત કરું છું હો. અને કોડ સેટ પાંચસો નવ્વાણું રૂપિયાથી શરૂ, વન પીસ ચારસો નવ્વાણું રૂપિયાથી શરૂ અને આમ કહું ને તો બસો પચાસ રૂપિયાથી કલેક્શન શરૂ થઈ જાય. બે હજાર સુધીની રેન્જમાં તો તમને સારામાં સારા વેસ્ટર્ન વેરનું કલેક્શન અહીંયા મળી જશે. અરે, આ દીપ્તિબેન ભટ્ટ કે જેમણે ઘરેથી શરૂઆત કરી હતી, અત્યારે રંગીલા પાર્કમાં આવી છ મહિનામાં ધબધબાટી બોલાવી દીધી, સારામાં સારું નામ કરી દીધું છે, કારણ કે રિઝનેબલ ભાવ છે અને સારું કલેક્શન આ બેન આપે છે. અને હા, અહીંયાથી તમને ડેનિમ શોર્ટી, સ્કર્ટ પણ મળી જશે અને jeans, imported, formal, Korean, palazzo જેવું તમામ પેન્ટમાં કલેક્શન મળી જવાનું છે. બાકી ત્રણ હજારની ખરીદી ઉપર ગિફ્ટ તો એકદમ ફ્રી છે અને દસ બહેનોને રીલ શેર કરી અને દીવાની આઈડી ફોલો કરીને તમે આવશો તો એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ પણ મળી જશે. તો વેસ્ટર્ન વેરની ખરીદી કરવા માટે નીકળો ને તો એકવાર ખાલી દીવા વેસ્ટર્ન વેરની મુલાકાત લઈ લેજો, કલેક્શન ને ભાવ જાણી લેજો. એ માર્કેટમાં આવા ભાવમાં આવું કલેક્શન તમને કોઈ નહીં આપે દીવા વેસ્ટર્ન વેર સિવાય.